બરાબર પછી પબ્લિક ને લેજો કારણ કે એનો કોઈ ગુનો કર્યો નહીં બરાબર કઈ ના બાપડા મારી વાટ દોઈ રહી છે એટલે પબ્લિક હો ભાઈ કેમેરો ફેવરી નાખજો એમ શું કેવું હા નકે વાનેસે ની વાનું ખાલી ડાબડી જેવું મુઢું ના મત બધા એકલું એમ એ એ આટલા જણા વચ્ચે ધમકી ના આલો તમને ખબર છે ને પછી મારી આ બંકો હાથો નો છૂટો છે ને ગમે આવન ભમાયા વગર મળતો નહીં તાણી બંકો બંકો હાથો છૂટો છે ને તો પછી કોઈ આપણે આખી થાપે તો ગોઠિયા ખબર તો આવડે છે એમ એટલે હા એમ ની ભલે તમે સ્કોર્પિયો નો પાવર લઈને ભરતા

હજુ પ્રાચીત નો અવાજ નહીં આવ્યો પ્રાચીત નું નામ પડે એટલે વાર્તા પૂરી હા પ્રાચીત નો બધા ઘેર ઘેર બંકા થી લેયા હે અરી ભાની ચા કને કને લેવાની છે હા હવે મારા પ્રાચીત નો અવાજ આવ્યો ભાઈ ભાઈ વાહ એમ મગાઈ દીધી પીર્યા જબર કહેવાય યાર હા

પાવર આ ભંકા પાવર તો લાઈટે ના કમી કે કારણ કે ડબલ પાવર સે જીદા બધા વાયર બડી જ જાય શું કેવું હું એ તો ન જાવે કોલસા જેવા થઈને ઉભા રતર કોલસા જેવા થઈને ઉભા રતર જો કે કામ ના કરાય એમ ડાયલોગોમાં ગરમી કરાય બાકી ગરમી ના કરાય આપણે છે ને વિડિયો તો તમે સપોર્ટ કરો જ છો બરોબર અને ખરેખર માહોલ ગરમ કરી નાખ્યો પ્રાતિજ એટલે હવે અમારે છે ને કહેવાની જરૂર નહી કે હરીબાની કામો તમે સપોર્ટ કરજો કહેવાની જરૂર નહી ખબર પડી કે માહોલ ગરમ હા અમે ખરેખર ગાડીમાં માં બેઠે બેઠે લાઈવ જોયું તું ને એટલે ખરેખર વિચારમાં પડ્યા કે ભાઈ પ્રાતિજ તો માહોલ ગરમ છે હા હા બી એસી પીવાય ના યાર મજા નહી ખરેખર ગમે એ ફૂમતે મારે યાર લોચા થોય મારા હંગા હું ગમે યાર ઓપનિંગ માં જવું ની એટલે એક બે જણા તો મળી થી દેશી વાળા એમાં ખરેખર એક જગ્યાએ તો ચીડે સ્ટેજ ચેડે ઉભો ઉભો વાઘુભા દેશી લાવ્યો છું દેશી

to કોઈ મારું રેસો રે સપનું તો સપનું મારું રે ગયું હોઈ મારું રે